નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજે છે તારીખ ચાર નવ બે હજાર ચોવીસ અને બુધવારના જો તાજા સમાચારની વાત કરીએ તો ગુજરાત માથે હજુ પણ મોટી સિસ્ટમ છે અને મોટી આગાહી છે. ખાસ કરીને કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં બંગાળના ખાડીવાળા જે Vavazodu જે સિસ્ટમ છે તેની સૌથી મોટી ઘાત હજુ પણ મંડરાઈ રહી છે. ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે. છેલ્લા ત્રણ દિવસથી તો તમે જોઈ શકો દક્ષિણ ગુજરાતની અંદર અને છેલ્લા ચોવીસ કલાકમાં ગઈકાલે તમે જોઈ શકો સૌરાષ્ટ્રની અંદર પણ ખૂબ જ સારો વરસાદ પડ્યો. આ સિવાય ઉત્તર ગુજરાત, કચ્છની અંદર પણ ખૂબ જ સારો વરસાદ છે જોવા મળ્યો છે. આજના વિડીયોની અંદર આપણે વરસાદના ડેટા જોવાના છીએ, તેમજ મિત્રો સૌથી મોટી અપડેટ એ પણ જોવાના છીએ, તેમજ હાલની સિસ્ટમની હોલમાર્ક સિસ્ટમની આગાહી, તેમજ ભારતીય હવામાન વિભાગની આગામી સાત દિવસની આગાહી અને ગુજરાત હવામાન વિભાગની આગાહી, તેમજ મિત્રો લાઈવ વિન્ડી એપ્લિકેશનની અંદર પણ માહિતી જોશું. અને આ માહિતી મિત્રો સૌથી જોરદાર હશે, જે છેક મિત્રો નવરાત્રિના વરસાદ સુધીના મેપ છે, તો તેને લઈને પણ મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, તેમજ અમારું ફેસબુકમાં ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો જરૂરથી ફોલો કરી દેજો. તો સૌથી પહેલાં આપણે જોઈએ વરસાદના ડેટા. તો ખાસ કરીને જોવા જઈએ તો અતિ ભારે વરસાદ નથી પડી રહ્યો, પણ ધીમી ધારે સતત વરસાદ આવી રહ્યો છે. ભરૂચના વાલિયામાં તમે જોઈ શકો રાત્રે પણ ખૂબ જ સારો વરસાદ પડ્યો, વહેલી સવારે પણ સારો વરસાદ પડ્યો છે. છ પોઈન્ટ ચૌદ ઇંચ ગઈકાલનો વરસાદ છે સાંજના આઠ વાગ્યા સુધીના. આ સિવાય નેત્રંગની અંદર પણ ખૂબ જ ભારે વરસાદ જોવા મળ્યો છે. આ સિવાય સુરત, મહેસાણા, વલસાડ, આ સિવાય કચ્છના રાપરની અંદર પણ તમે જોઈ શકો છો અઢી ઇંચ સુધીનો વરસાદ છે જોવા મળ્યો છે. તો કચ્છ, બનાસકાંઠા, ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, સૌરાષ્ટ્રની અંદર સતત મિત્રો વરસાદની સારી એવી એન્ટ્રી થઈ છે અને જેને લઈને ખેડૂતો ફરી એક વખત ખુશ થયા છે. ખાસ કરીને ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો તો એ વિસ્તારમાં નથી, જેને લઈને પણ ખેડૂતોને રાહત છે. હવે મિત્રો આપણે આ મેપ જોઈ લેવી, ખાસ કરીને આ અંતમાં બતાવવાનો હતો પરંતુ તમને શરૂઆતમાં જ બતાવી દેવી. બે સપ્ટેમ્બરથી નવ સપ્ટેમ્બર સુધી ગુજરાતની અંદર હળવો મધ્યમ વરસાદ રહેશે. નવથી સોળ સપ્ટેમ્બર સુધી તમે જોઈ શકો છો ગુજરાતમાં ગ્રીન એલર્ટ છે, એટલે કે ખૂબ જ ઓછો વરસાદ, બે ઇંચ સુધીનો, મેક્સિમમ ત્રણ ઇંચ સુધીનો વરસાદ. અને સોળ સપ્ટેમ્બરથી ત્રેવીસ સપ્ટેમ્બર સુધી જોઈ શકો છો ભારે તડકો અને ગરમી પડશે, વરસાદની નહિવત આગાહી. ત્રેવીસથી લઈને ત્રીસ સપ્ટેમ્બર સુધી જોઈ શકો છો ગુજરાતની અંદર ખાસ કરીને કોઈ ખાસ વરસાદને લઈને આગાહી નથી. એક સપ્ટેમ્બરથી સાત ઓક્ટોબર મિત્રો અહીંયા દસમો મહિનો શરૂ થઈ ગયો છે, નવરાત્રિવાળી સિઝન ચાલુ થઈ ગઈ છે. તો અહીં તમે જોઈ શકો છો વરસાદ પડે તેવી કોઈ શક્યતા નથી ને સાતથી લઈને ચૌદ સપ્ટેમ્બર સુધી ઘણા ખરા વિસ્તારમાંથી ચોમાસું વિદાય લેવાનું પણ શરૂઆત થઈ જશે. ગુજરાતમાં નહિવત વરસાદની આગાહી, એટલે કે આ જે વરસાદનો રાઉન્ડ છે એ છેલ્લો રાઉન્ડ મિત્રો હોઈ શકે છે. તેને પછી મિત્રો કોઈ સારા વરસાદના સંકેત મિત્રો આ મોડલ ઈસીએમડબલ્યુ જે ખૂબ જ પોપ્યુલર છે તેણે ખાસ કરીને ચૌદ ઓક્ટોબર સુધીની વરસાદને લઈને આગાહી આપેલી છે. કોઈ સારા વરસાદને લઈને મિત્રો અહીંયા આગાહી કરવામાં નથી આવી. તો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો હાલની પરિસ્થિતિ પ્રમાણે ખાસ કરીને જે લો well mark low pressure system બન્યું હતું, તેજ પવનને એકદમ હળવો પવન, પરંતુ ખાસ કરીને ઘણો ખરો ભેજ છે એ આવવાને કારણે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો કઈ રીતે મિત્રો આ સિસ્ટમ આગળ વધી અને સંપૂર્ણ ગુજરાતને મિત્રો ઘેરી લીધી છે. માત્ર દરિયાકાંઠાના ભાગો જ બાદ કરતા તમામ વિસ્તારોની અંદર ધીમી ધારે મધ્યમ કક્ષાનો વરસાદ છે જોવા મળી રહ્યો છે. ભારતીય હવામાન વિભાગની આગાહી જોઈએ તો ચાર તારીખે આજે મિત્રો ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ છે, એટલે કે ભારેથી અતિ ભારે વરસાદ છે આ વિસ્તારમાં ખાબકી શકે છે. આ સિવાય કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો ખાસ કરીને ભારે વરસાદની આગાહી છે, પરંતુ છૂટાછવાયા વિસ્તારમાં. આ સિવાય મિત્રો પાંચ તારીખનો મેપ જોઈ શકો છો, યલો એલર્ટ એટલે કે છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ છે ચાલુ રહેશે. આ સિવાય છ તારીખનો મેપ પણ જોઈ શકો છો, છૂટાછવાયા વિસ્તારની અંદર ભારે વરસાદ ચાલુ થશે. સાત તારીખથી મિત્રો તેની અંદર રાહત મળશે, માત્ર ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતની અંદર થોડો ઘણો વરસાદ રહેશે અને આઠ તારીખે પણ એ જ પોઝિશન. તો ખાસ કરીને ધીમે ધીમે મિત્રો હવે ચોમાસાના વરસાદની મિત્રો અહીંયા વરાપની આગાહી છે. ગુજરાત હવામાન વિભાગ શું કહી રહ્યું છે જેની વાત કરીએ તો અહીં તમે જોઈ શકો છો ચાર તારીખે સંપૂર્ણ ગુજરાતમાં વરસાદની આગાહી છે. પાંચ તારીખે પણ તમામ જિલ્લામાં વરસાદની આગાહી છે. આ સિવાય છ તારીખે પણ ખાસ કરીને તમામ જિલ્લાના મોટાભાગના વિસ્તારમાં વરસાદ પડી શકે છે, પરંતુ સાત તારીખથી મિત્રો આ પોઝિશન ચેન્જ થઈ જશે. સાત તારીખે માત્ર ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના મોટાભાગના સ્થળોએ વરસાદ પડશે, જ્યારે ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને મધ્યમ એટલે કે પચાસ ટકા વિસ્તારમાં વરસાદની આગાહી છે. એવી રીતે આઠ તારીખનો મેપ અને નવ તારીખનો મેપ છે. આ સિવાય મિત્રો ચાર તારીખે આજે કયા કયા વિસ્તારમાં એલર્ટ છે તો તેની વાત કરી દેવી તો અહીંયા જોઈ શકો છો બનાસકાંઠા, ભરૂચ, સુરત, તાપી, નવસારી અને વલસાડ અને દમણ, દાદરા નગર હવેલી. તો આ વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ છે. તો ખાસ કરીને છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદ આ જિલ્લાની અંદર ખાબકી શકે છે. તેમજ જે પીળો કરેલો ભાગ છે સૌરાષ્ટ્રનો છે, કચ્છનો છે, આ સિવાય મધ્ય ગુજરાતનો ભાગ છે, દક્ષિણ ગુજરાતનો ભાગ છે, તેમજ ઉત્તર ગુજરાતના પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠાના જે ભાગો છે, તો પીળા કલરનો ભાગ છે, છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે ગ્રીન કલરનો જે ભાગ છે ત્યાં કોઈ ખાસ ભારે વરસાદને લઈને શક્યતા નથી. તો ચાર તારીખે ખૂબ જ સારી આગાહી છે. પાંચ તારીખે તમે જોઈ શકો છો ક્યાંય મિત્રો ઓરેન્જ એલર્ટ નથી, એટલે કે ખાસ કરીને વરસાદની તો શક્યતા છે, પરંતુ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા નથી. છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. છ તારીખે પણ મિત્રો તમે જોઈશો સિસ્ટમ છે રાજસ્થાન તરફ ફંટાવાને કારણે કચ્છ, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠાની અંદર વરસાદી માહોલ રહેશે અને સાત તારીખે એ પણ સિસ્ટમ ઘટી અને મિત્રો આઠ તારીખે તો સંપૂર્ણ મિત્રો સંપૂર્ણ ગુજરાતની અંદર વરાપ જોવા મળે તેવી શક્યતા હાલ મિત્રો જોવા મળી રહી છે. હવે મિત્રો આપણે લાઈવ ઇન્ડિયા એપ્લિકેશન જોઈએ જેથી તમને વધુ ખ્યાલ આવે. તો અહીં તમે લાઈવ જોઈ શકો છો, well mark low pressure area બનવાને કારણે જે ભેજ છે મિત્રો ગુજરાત ઉપર આવી પહોંચ્યો છે અને તેને લઈને જ મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર ખાસ કરીને હવે જો જોવા જઈએ તો ઉત્તર ગુજરાત અને કચ્છના જે રાપર, ગાંધીધામ, અંજાર, મુંદ્રાના જે ભાગો છે આ વિસ્તારમાં વધારે અસર જોવા મળશે. હાલ મિત્રો આ સિસ્ટમ ત્યાંને ત્યાં જે છે. આ બાજુ મિત્રો બંગાળની ખાડીની અંદર ફરી એક વખત સિસ્ટમ બની રહી છે, પરંતુ જો કે આ સિસ્ટમ વધારે મોટી બને તેવી કોઈ શક્યતા નથી. અને આ બાજુ મિત્રો ખાસ કરીને એકસાથે ચાર ચાર સિસ્ટમો શરૂ થવાને કારણે ચાર ચાર સિસ્ટમ હોવાને કારણે ગુજરાત ઉપર આ સિસ્ટમ ટકી જશે અને હળવોથી લઈને મધ્યમ વરસાદ છે લગભગ મિત્રો સાત તારીખ સુધી ચાલુ રહેશે. બંગાળની ખાડીની અંદર આગામી સમયમાં સિસ્ટમ બની રહી છે. જો કે આ સિસ્ટમ ખૂબ જ મોટી નથી, કારણ કે કોઈપણ સિસ્ટમને બનવા માટે તેને પુષ્કળ પ્રમાણની અંદર દરિયા કિનારાનો ભેજ જોઈએ, પરંતુ આ સિસ્ટમને દરિયા કિનારાનો ભેજ નથી મળી રહ્યો. તેનું સૌથી મોટું કારણ છે જ્યાં તમે જોઈ શકો છો દક્ષિણ ચીનની અંદર સતત મિત્રો મોટા મોટા સાયક્લોન બની રહ્યા છે અને આ સાયક્લોન બનવાને કારણે તમામ ભેજ છે મિત્રો આ વિસ્તારમાં ખેંચાઈ રહ્યો છે. એટલે કે હિન્દ મહાસાગરમાંથી જે ભેજ મિત્રો અરબી સમુદ્ર સુધી આવવો જોઈએ અને બંગાળની ખાડીમાં જવો જોઈએ તે ભેજ મિત્રો હવે ખાસ કરીને દક્ષિણ ચીન તરફ ખેંચાઈ રહ્યો છે, જેને લઈને મિત્રો આગામી સમયમાં ગુજરાત સહિત મિત્રો સમગ્ર ભારતની અંદર મોટી સિસ્ટમ બને તેવી કોઈ શક્યતા દેખાતી નથી. અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો ગુજરાતની અંદર પણ આગામી સમયની અંદર ક્લિયર કટ મિત્રો તમે જોઈ શકો છો વરાપ રહેશે. બંગાળની ખાડીવાળી સિસ્ટમ બની છે, આગળ વધી છે, પણ તો મોટી ન હોવાને કારણે તે મિત્રો દિલ્હી સુધી જાય તેવી મિત્રો શક્યતા છે. આ બાજુ તમે જોઈ શકો છો બંગાળની ખાડીની આગળ મિત્રો અહીંયા તમે જોઈ દક્ષિણ ચીનની અંદર સતત મિત્રો સાયક્લોન બની રહ્યા છે, જેને લઈને મિત્રો ગુજરાતની અંદર સહિત મિત્રો ભારતની અંદર ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનો સુધી ખાસ કરીને સંપૂર્ણ રીતે વરાપ જોવા મળે અને ભાદરવાની ભારે ગરમી પડે તેવા મિત્રો સંકેતો હાલ મિત્રો જોવામાં આવી રહ્યા છે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You subscribe કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.